પાટણ જિલ્લાના રાધનપુરના અસરગ્રસ્ત ગામોની સ્થિતિ જાણવા માટે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ પહોંચ્યા હતા. રાધનપુર તાલુકાના ચલવાડા ગામની મુલાકાત લઈ મંત્રીએ જાતે જ ખેતરોમાં ફરીને પાક નુકસાનીનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન મંત્રીએ ખેડૂતો સાથે સીધો વાર્તાલાપ કર્યો અને નુકસાનની વિગતો મેળવી હતી. ખેડૂતોએ મંત્રી સમક્ષ ત્વરિત બે મુખ્ય માંગણીઓ રજૂ કરી હતી. પહેલી, ખેતરોમાં ભરાયેલા પાણીનો ઝડપથી નિકાલ થાય અને બીજી, નુકસાની સામે તેમને સહાય પેકેજ તાત્કાલિક આપવામાં આવે. મંત્રીએ ખેડૂતોની રજૂઆતો સાંભળી હતી અને સરકાર તરફથી વહેલી તકે સહાય મળે તેવી આશા ખેડૂતો સેવી રહ્યા છે. ચોમાસા દરમિયાન પાટણ જિલ્લામાં અતિવૃષ્ટિ આવી હતી. આ સાથે ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને કારણે પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. આ કુદરતી આફતને લઈ હાલમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. રાજ્યના કૃષિ મંત્રીએ ખેડૂતોએ સમીક્ષા કરતા ખેડૂતોએ પાક નુકસાનનું વળતર અને કાયમી વરસાદી પાણીનો નિકાલ થાય તેવી માંગ કરી હતી. આ અંગે સરકાર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.